ગણદેવી પોલીસે ભાગેલી કારનો ઓગણીસ કિલોમીટર પીછો કરી રૂપિયા બે પોઈન્ટ પંચાવન લાખનો દારૂ ઝડપ્યો. નાકાબંધી તોડી કાર ભાગી હતી, ચાલકની ધરપકડ, બે વોન્ટેડ. ગણદેવી પોલીસે બાતમીના આધારે બુધવારે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપરથી મેંગોનીઝ વિલા સામે વોચ ગોઠવી હતી. દરમિયાન નાકાબંધી તોડી ભાગેલી કારનો પીછો ફિલ્મી ઢબે ઓગણીસ કિલોમીટર પીછો કરી ઝડપી હતી. રૂપિયા બે લાખ પંચાવન હજાર એકસો ચાલીસની છસો છ્યાસી બોટલ, રૂપિયા દસ લાખની કાર, એક મોબાઈલ રૂપિયા પાંચસો મળી બાર હજાર પંચાવન લાખ છસો ચાલીસનો મુદ્દામાલ કબજે લીધો હતો. પીએસઆઈ ડીએમ રાઠોડની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળા બાતમી મળી હતી કે એક સફેદ રંગની Kia Seltos car number G J two one C C six one six નાઇનમાં વિદેશી દારૂ ભરેલી વલસાડ તરફથી હાઈવે માર્ગ સુરત તરફ જનાર છે. જે બાતમીના આધારે પોલીસે એન્દલ મેંગોનીઝ વિલા સામે વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમીવાળી કાર આવતા તેને ઊભી રાખવાની કોશિશ વચ્ચે ચાલક પૂરપાટ ઝડપે ફરી ચીખલી તરફ હંકારી ગયો હતો. પોલીસે ફિલ્મી ઢબે પીછો કરતા ચીખલી બિલીમોરા માર્ગથી ફંટાઈને નાંદરખા ગામ થઈ કરંજદેવી ચાર રસ્તા ઓગણીસ કિલોમીટર પીછો કર્યો હતો, જ્યાં કાર ચાલકે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા જીઈબીના વીજપોલ સાથે ટકરાઈ હતી. પોલીસે કાર ચાલક હિતેશ મધુસૂદન રાણા, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રહે ખોડિયાર નગર, ભાઠેના, ઉધના, સુરતને ઝડપી લીધો હતો અને કારની તપાસ કરતા વિદેશી દારૂની બોટલ નંગ છસો છ્યાસી, કિંમત રૂપિયા બે લાખ પંચાવન હજાર એકસો ચાલીસ, કાર કિંમત રૂપિયા દસ લાખ મળી કુલે રૂપિયા બાર લાખ પંચાવન હજાર છસો ચાલીસનો મુદ્દામાલ કબજે કર્યો હતો. માલ મંગાવનાર અને ભરાવનારને વોન્ટેડ જાહેર કર્યા હતા. પીઆઈ એજે ચૌહાણે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આરોપી સામે અગાઉ વલસાડમાં બે, ઓલપાડમાં બે અને સચિન જીઆઈડીસીમાં એક ગુનો નોંધાયો હતો, જેમાં ત્રણ પ્રોહિબિશન અને બે પાસા એક્ટ હેઠળ ગુના હતા.